અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે તાપણી કર્યા છીએ રાતે. જુઓ તમે તાપણી, અંગારા ઘૂઘરા પડી છે બહાર, તાપી છીએ. આપણે અંતાક્ષરી ચાલુ કરવાનું છે. આ અમારા આશા મમ્મી, નંદા માસી બે વાહન કરી છે. અમાર જય આવ્યો પણ શરમાયો બહુ. આપણો હેડો, હવે આપણે ચાલુ કરીએ અંતાક્ષરી. बैठे बैठे क्या करे, करना है कुछ का, चलो शुरू करे अंताक्षरी लेकर प्रभु का नाम. ભાવેશ બાબા ઉપર મ આવ્યો છે, ઇવન મ ઉપરથી ગીત આ મારા ઉપર આવ્યો છે. આપણે ગીત ગાઈએ છીએ. જો એ એને મહિના થયા બાર ના મળે એના સમાચાર, જો એ એને મહિના થયા બાર ના મળે એના સમાચાર, હાચે એના નજરો વાળતી મોનીતી જોવા મળતી. હવે મિત્રો, લક્ષની વારી આવી છે. આપણે ગીત ગાઈ રહ્યા છીએ. હવે લક્ષનું મનગમતું ગીત ગા, ગા લક્ષ.
તમારા નોમના હતા દીવાના, આહોડા લાવી દીધા મારી રે ઓખમાં.
મિત્રો, હવે મારી વારી આવી છે. મારે ફરતી ગીત ગાવાનું છે. આપણે ગાઈ લઈએ ગીત. મા હો મા, મમતાની મા, મા હો મા, મમતાની મા. તુજ શીતળ છાય પાય પરસેવાનું પાણી, જાત વેઠ તડકો પાવે અમૃતનું પાણી. તુજ શીતળ છાય પરસેવાનું પાણી, જાત વેઠ તડકો પાવે અમૃતનું પાણી. એના રાજી માવતર, એનું ઉજળું જીવતર. બસ.
મારા મારા બબન બબન ગાડી લાયા લાયા રે મારા ભૈલુના લગનમાં, લાયા રે મારા ભૈલુના લગનમાં, મારા બબન બબન ગાડી લાયા.
હવે મિત્રો, મારી વારી ફરતી આવી જશે. હવે આપણે રોમાપીરનું ગીત ગાવાનું છે, રોહિત ઠાકોરનું. ચલો ગઈએ. એ રણુ જે મનડો મોયો રોમાપીર, રણુ જે મનડો મોયો, એ રણુ જે મનડો મોયો રોમાપીર, રણુ જે મનડો મોયો. અરે હાથમાં બાલો લાગે મન વાલો, રાજી રાખે હૌને રણુ જો વાલો. રણુ જે મનડો મોયો રોમાપીર, રણુ જે મનડો મોયો. હવે લક્ષની વારી આવી છે. હવે લક્ષ ગીત ગા. કયું ગાવાનું લક્ષ? ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, ગો લક્ષ તાર.
ભુવા પણી કરવા જતા ભુવા મારા દોડલી ધૂણવા આયા. ભુવા મારા દેશમાં ખભે નાખ્યું ખેસમાં પાઘડીવાળા વેશમાં કુવા પાણી કરવા જતા કુવામાં.
પહેલા મહિનાની 4 તારીખ હોય, 2026નું વર્ષ હોય ને ભાઈ મામાની ફરમાઈશ હોય, ગાવું હોય ત્યારે એ મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે, મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે, ચિયા ભાઈ ન પાડી મસ્કારા મારે, ચિયા ભાઈ ન પાડી મસ્કારા મારે, અમારા જય ભાઈ ન પાડી નમસ્કાર મારે.
મરે મરે.
મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે.
મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ન તોણ્યા.
મારી આવી છે, પણ અમે પોઝિશન ચેન્જ કરી છે. અમારા ઘરના બધા ઊંઘવા માટે પરેશાન થઈ, અમારી પોઝિશન રિક્ષામાં આવ્યા છીએ. તમે જોઈ લો રિક્ષા. હવે હું ગીત ગાઉં. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાત્રે માર જાગવું પડ્યું, અડધી રાત્રે માર જાગવું પડ્યું. મિત્રો, અહીંયાથી અમારો વ્લોગ સમાપ્ત થાય છે. તમને અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી રાવલ ભાવેશ ઓફિશિયલ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જય જોગણીમાં, જય દ્વારકાધીશના, જય બાબારી.